જિલ્લામાં હવામાન વિભાગે જ્યારે ત્રણથી નવ મે દરમિયાન જિલ્લામાં વાવાઝોડું તેમજ કરા સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેના પગલે સતત પાંચ દિવસથી જિલ્લામાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ત્યારે પાલનપુર શહેરમાં સાંજના સમયે વાવાઝોડા અને કરા સાથે કમોસમી વરસાદ થયો હતો, જેમાં પાલનપુરમાં બત્રીસ એમએમ, દાખલા અને દાંતામાં આઠ એમએમ અને વડગામમાં છ એમએમ વરસાદ થયો હતો અને જેના પગલે પાલનપુર વિસ્તારમાં બેનર ઉડી ગયા, વાયર લટકી પડ્યા, જ્યારે એરોમા સર્કલ નજીક લાગેલા મોટા હોર્ડિંગ્સ પણ તૂટી ગયા. જુદી જુદી જગ્યાઓ પર મૂકેલા પાણીના કાઉન્ટરો પણ તૂટી ગયા હતા, તેમજ વૃક્ષો અને વીજ પોલ ધરાશાયી થયા હતા. પાલનપુર શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. જોકે પાલનપુરમાં પડેલ કમોસમી વરસાદથી ખેડૂતોમાં ચિંતાનું મોજું પ્રસરી રહ્યું હતું, તેમજ ખેડૂતોના મહામૂલા પાકને પણ નુકસાન થઈ રહ્યું છે. વહીવટી તંત્રએ પણ ખેડૂતોને તેમજ ખેડૂતોને એપીએમસીનો પાક સુરક્ષિત જગ્યાએ રાખવાના સૂચના પણ આપવામાં આવી હતી.